વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા કર્મચારીઓના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે ભૂખ હડતાલના મંડાણ કરાયા. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન અને All India Railway Men Federation દ્વારા કર્મચારીઓની જૂની પેન્શન યોજના સહિતના પડતર પ્રશ્નને ઉકેલ અર્થે રેલવે વર્કશોપ ભાવનગર ખાતે ચાર દિવસીય ક્રમિક ભૂખ હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભૂખ હડતાલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રેલવેના કર્મચારીઓએ જોડાઈ તેમના તમામ પ્રશ્નોના ઉકેલ કરવાની માંગ કરી હતી.
करो, पुरानी पेंशन बहाल करो।
मजदूर की मांग, रेल का चक्का होगा जाम। हल्ला बोल, हल्ला बोल, हल्ला बोल, हल्ला बोल। रेल मजूरा हल्ला बोल, रेल भवन पे हल्ला बोल, रेल भवन।
सरकार होश में आओ, मजदूरों को मत सताओ।
पार्लियामेंट पे हल्ला बोल, पे कमीशन पे हल्ला बोल, पे कमीशन पे हल्ला बोल, हल्ला बोल, हल्ला बोल, ना बोले उसका।
हम हमारा हक मांगते, हम हमारा हक मांगते।
હું Girish Makwana, divisional chairman, Western Railway મજદૂર સંઘ, ભાવનગર ડિવિઝન. આપને જણાવું છું કે રેલવેમાં જે આજે વિરોધ દિવસ તરીકેના રૂપે જૂની પેન્શન સ્કીમ લાગુ કરાવવા માટે બે હજાર ચાર લગી જે પેન્શન સ્કીમ હતી અને બે હજાર ચાર પછી નવી પેન્શન સ્કીમ આવી, તેના ઉપર સરકારનો કોઈ પણ કાબુ નથી. કર્મચારીને ખબર નથી રહેતી કે પોતાના પૈસા ક્યાં રખાયેલા છે. અને ઘણા કિસ્સામાં એવું બન્યું કે પેન્શન છે એ આઠસો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા થવા જઈ રહ્યું છે. ફેમિલી પેન્શન કોઈ ગુજરી જાય તો એને ફૂલ પેન્શન મળે છે. આ માટે થઈને બંને ફેડરેશન એનએફઆઈઆર અને એઆરએફએ આજના દિવસથી સંયુક્ત રીતે બધા જ ડિવિઝનોની અંદર, બધા વર્કશોપોની અંદર વિરોધ દિવસ અને એજિટેશન કરવાનું નક્કી કર્યું. એના અનુસંધાનમાં આજે અહીંયા વર્કશોપના ગેટ ઉપર વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ભાવનગર તરફથી આ આયોજન કરવામાં આવ્યું છે.